નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસો એકાવનથી સુડતાલીસો એકસઠ રૂપિયા. સિંગદાણા એક હજાર એકાણુંથી તેરસો એકસઠ રૂપિયા. રાયડો નવસો એકત્રીસથી એક હજાર એકત્રીસ રૂપિયા. એરંડા અગિયારસો એકવીસથી અગિયારસો છાસઠ રૂપિયા. ચણા અગિયારસો એકથી તેરસો એકવીસ રૂપિયા. સિંગફાળા આઠસોથી બારસો એકાણું રૂપિયા. અડદ એક હજાર એકોતેરથી સત્તરસો એકાસી રૂપિયા. મગ એક હજાર એકત્રીસથી સત્તરસો એકતાલીસ રૂપિયા. ડુંગળી સફેદ બસો એકથી ત્રણસો પાંચ છપ્પન રૂપિયા. તુવેર બારસો એકસઠથી સત્તરસો એકાવન રૂપિયા. ધાણા આઠસોથી સોળસો એકસઠ રૂપિયા. સોયાબીન છસો અગિયારથી આઠસો અગિયાર રૂપિયા. મરચાં સૂકા ચારસો એકાવનથી બે હજાર નવસો એક રૂપિયા. તલ સફેદ અઢારસો એકથી સત્યાવીસો એક રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી સાતસો પચાસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો છાસઠથી છસો બાવીસ રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસોથી પિસ્તાલીસો આડત્રીસ રૂપિયા. ગુવારગમ આઠસો પચાસથી નવસો પંદર રૂપિયા. એરંડા બારસોથી બારસો પિસ્તાલીસ રૂપિયા. ઈસબગુલ પચીસો પંચોતેરથી પચીસો પંચોતેર રૂપિયા. ધાણા બારસોથી પંદરસો અગિયાર રૂપિયા. વરિયાળી એક હજાર પચાસથી ચૌદસો પંચાવન રૂપિયા. તલકાળા ચોત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા. તલ સફેદ ઓગણીસોથી ત્રેવીસો નેવ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો પચીસથી છસો ત્રીસ રૂપિયા. મગફળી આઠસો એકથી બારસો રૂપિયા. કપાસ બારસોથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.